જૂન મહિનો પૂરો થઈ ગયો અને 30 જુલાઈ તો 30 જૂન ગઈ અને આજે 1 જુલાઈ 2025 એટલે કે જુલાઈ મહિનો શરૂ થઈ ગયો છે. અને જૂન મહિનાની અંદર પાછળ જૂન મહિનાની અંદર ગયા મહિનાની અંદર 30% વધુ વરસાદ પડ્યો છે તેવી પણ આગાહી આપણે ગયા વિડીયોની અંદર માહિતી આપવાની ભૂલી ગયા હતા, જે આ વિડીયોની અંદર આપી દીધી. હવે 1 જુલાઈ થઈ ગઈ છે આજે. જેવી રીતે મિત્રો આગાહી આપી હતી કે હવે આવનારા દિવસોની અંદર વાદળછાયા વાતાવરણમાં છુટકારો મળશે, એવી રીતે વાદળછાયા વાતાવરણમાં જરૂરથી થોડો ઘણો છુટકારો મળ્યો છે. વરાપ જેવો માહોલ એટલે કે વરસાદમાંથી છુટકારો મળ્યો છે અને તડકો પણ નીકળ્યો છે. મિત્રો, જેવી રીતે આપણે જે મેસેજ મેં તમને લોકોને પહોંચાડ્યો હતો એવી જ રીતે આપણે જે વાદળછાયું વાતાવરણ હતું એમાંથી છુટકારો મળ્યો છે અને વરસાદની સિસ્ટમ જે છે એ આપણા ઉપરથી હટી ગઈ છે અત્યારે હાલ. એટલું ચોક્કસ છે કે લોકલ સિસ્ટમો જે અમુક આવતી હોય છે અને મોટી સિસ્ટમો પસાર થતી હોય એટલે એના આઉટર ક્લાઉડ રહી જતા હોય છે. જેમાં અમુક રાજ્યો અમુક વિસ્તારોની અંદર ભારે તીવ્રતા સાથે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ થતા હોય છે. પણ હવે જે આ સિસ્ટમો પૂરી થઈ ગઈ, હવે મિત્રો વરસાદ ક્યારે હવે જે સિસ્ટમ બનીને આવવાની છે. અત્યારે હાલ બંગાળની ખાડીની અંદરથી એક સિસ્ટમ તૈયાર થઈને આવવાની છે, જે કોલકાતા ઉપર થઈને ન્યૂ દિલ્હી ઉપર થઈને પછી મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર ઉપર થઈને પછી ગુજરાત ઉપર આવવાની છે. અને આ જે સિસ્ટમ છે એ સિસ્ટમ પણ મજબૂત સિસ્ટમ છે, કોઈ નોર્મલ સિસ્ટમ નથી. અને આ સિસ્ટમનો જે ઘેરાવો છે એ છેક અરબી સમુદ્ર સુધી લંબાવવાનો છે અને અરબી સમુદ્ર સુધી આગળ લંબાઈ ઘેરાવો, એના કારણે હવે ભેજવાળા પવનો અરબી સમુદ્ર તરફથી પણ આવવાના છે અને એક બાજુ આ સિસ્ટમ છે, એટલે આ બંને પરિબળ અનુકૂળતાના કારણે હવે રાજ્યની અંદર જે વરસાદ થશે તે વરસાદ મધ્ય ગુજરાતની અંદર 3થી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ થશે. એટલે કે મધ્ય ગુજરાતમાં ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, નડિયાદ, આણંદ જેવા વિસ્તારો અને ઉત્તર ગુજરાતની અંદર પણ જે વરસાદ થવાનો છે તે 1થી લઈને 5 ઇંચ કે કોઈ કોઈ વિસ્તારની અંદર 7 ઇંચ સુધી વરસાદ થવાનો છે, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારો સામેલ છે. સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, મોરબી, હળવદ આ બધા વિસ્તારોની વાત કરી લઈએ તો આ વિસ્તારોની અંદર પણ 1થી લઈને 5થી 7 ઇંચ સુધીના, 1થી લઈને 7 ઇંચ સુધીના વરસાદ થવાના છે. પછી વાત કરી લઈએ હવે આપણે દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, તાપી આ વિસ્તારોની અંદર, તો આ વિસ્તારોની અંદર પણ વરસાદની સિસ્ટમ છે તે વરસાદ અતિ ભારે વરસાદ થવાના છે, જેમાં આ વિસ્તારોની અંદર પણ 1થી લઈને 7 ઇંચ સુધી વરસાદ થવાના છે. એટલે કે ઓલ ઓવર ઇન્ડિયાની, ઓલ ઓવર ગુજરાતની અંદર 1થી લઈને 7 ઇંચ સુધીના વરસાદ થવાના છે.
જે આ સિસ્ટમના કારણે ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે. કોઈ નોર્મલ વરસાદ થાય તેવું નથી, ભારેથી અતિ ભારે વરસાદ થવાના છે. આજે 1 તારીખ થઈ ગઈ છે, હજી આ સિસ્ટમને આવતા આવતા 4થી 5 દિવસ જેટલો સમયગાળો લાગી શકે છે. પણ જો સિસ્ટમમાં કદાચ કંઈ ફેરફાર થાય તો આ પછી સિસ્ટમમાં તો ઝડપી પણ આવી શકે છે, જેની વિશેષ માહિતી આપણે કાલના વિડીયોની અંદર આપીશું. અને હા, એક વાત કરવાની છે, કચ્છનો ઉત્તરનો ભાગ, કચ્છનો ઉત્તર ગુજરાતનો ભાગ, કચ્છનો ભાગ ઉત્તર જે ભાગ છે તેની વાત કરીએ, એ ભાગોની અંદર વરસાદનું જે પ્રમાણ છે એ ખૂબ નોર્મલ રહેવાનું છે. ગયો જે મહિનો હતો જૂન મહિનો, એમાં પણ વરસાદનું જે પ્રમાણ હતું તેમાં એ ઉત્તર ભાગ, કચ્છના ઉત્તર ભાગમાં ખૂબ ઓછું રહ્યું હતું. અને હવામાન વિભાગ તરફથી પણ આગાહી એ મુજબની હતી કે કચ્છનો જે આ ભાગ છે, ઉત્તરનો ભાગ, એટલે કે ઉત્તરનો ભાગ, એ વિસ્તારની અંદર વરસાદનું પ્રમાણ છે તે ખાસ જોવા નથી મળવાનું. ત્યાં આગળ એક જ કચ્છના ભાગમાં વરસાદનું પ્રમાણ ઓછું રહેવાનું છે. આવી એક આગાહી કચ્છના ભાગ, કચ્છ માટેની છે. બાકી ઓલ ઓવર ગુજરાતની અંદર વરસાદ છે તે ખૂબ સારી માત્રામાં થવાના છે. મધ્યમથી લઈને ભારે વરસાદ પણ જોવા મળશે. તો આજ અત્યારે હાલ આ વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ. આ સિસ્ટમમાં કોઈ ફેરફાર થશે તો અમારા તરફથી ચોક્કસથી જાણ કરવામાં આવશે. અને આપણી આ weather news Gujarati ચેનલ ઉપર હવેથી સોલર સિસ્ટમથી રિલેટેડ વીડિયો પણ જો તમને બતાવવામાં આવશે. જેવી રીતે કે 2 દિવસથી કન્ટિન્યુ આપણે સોલર સિસ્ટમથી રિલેટેડ વીડિયો પણ મૂકીએ છીએ, તેવી જ રીતે કન્ટિન્યુ સોલર સિસ્ટમથી રિલેટેડ વીડિયો પણ આવશે, જે સંપૂર્ણપણે જોવાના રહેશે અને વીડિયો બધા હિન્દીમાં રહેશે. તો આપણે આ વિડીયોને કરીએ છીએ અહીંયા જ એન્ડ.